ઘરે બેઠા જ આપણા મોબાઈલમાંથી આપણે Pan Card કાઢી શકીએ છીએ, એ પણ ફ્રીમાં. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી જ લેજો. તો માત્ર 2 જ મિનિટમાં Pan Card કાઢવા માટે તમારે ગૂગલમાં ઇન્કમ ટેક્સ લખી દેવાનું છે. ફર્સ્ટ લિંક આવે છે જે ઓફિશિયલ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટની આ વેબસાઇટ છે. નીચે સ્ક્રોલ કરી દેવાનું છે. જો તમને આટલા બધા ઓપ્શન અહીં જોવા મળશે, ઘણા બધા ઇન્કમ ટેક્સને રિલેટેડ. તો આપણે નવું જ Pan Card કાઢવા માટે જો અહીં તમને ક્વિક લિંક્સ જોવા મળશે, એમાં ઇન્સ્ટન્ટ ઈ પાન એવું તમને જોવા મળશે. મિત્રો, આ ફિઝિકલી Pan Card જેવું જ આવશે, પરંતુ આ ફ્રીમાં આવશે અને તમે તમારા આધાર કાર્ડથી જ ખાલી તમે કાઢી શકો છો, એ પણ 2 જ મિનિટમાં. તો એની ઉપર ક્લિક કરીને તમે જો આવો ઇન્ટરફેસ તમને જોવા મળશે. નીચે સ્ક્રોલ કરશો એટલે બે ઓપ્શન જોવા મળશે. અહીંયા ફર્સ્ટ છે ગેટ અ ન્યૂ ઈ પાન, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ આવી રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળશે. અહીંયા તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરી દેવાનો છે અને નીચે ટીક બોક્સ આપેલું છે, અહીંયા ટીક કરી અને તમારે કન્ટિન્યુ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, જેવું જ કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે જો આવી રીતનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. અહીં તમારે સ્ક્રોલ કરી નીચે પાછું અહીં ટીક બોક્સ ઉપર ક્લિક કરીને જનરેટ આધાર ઓટીપી પર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એની ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ 6 આંકડાનો ઓટીપી તમારે એન્ટર કરી નીચે ટીક બોક્સ ઉપર ક્લિક કરીને કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, થોડુંક લોડિંગ થશે, તમારે વેઇટ કરવાની છે. હવે તમારે આધાર કાર્ડની ડિટેલ અહીં શો થશે, આધાર કાર્ડ નંબર ને તમામ વસ્તુ. હવે નીચે અહીંયા જો ટીક બોક્સ ઉપર ક્લિક કરીને કન્ટિન્યુ પર તમારે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, જો અહીં ઈમેલ આઈડી વેરિફિકેશન એવું જોવા મળશે, પણ એ આપણે કંઈ કરવા નથી. નીચે ઓટોમેટિક આપણે જે કન્ટિન્યુ લખેલું છે એની ઉપર જ તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે જો તમારી "Your request has been successful" એવું તમને જોવા મળશે. એકનોલેજમેન્ટ નંબર પણ જોવા મળશે. હવે મિત્રો, આનો સ્ક્રીનશોટ પાડી લેવાનો છે તમારે અને પછી 2 દી પછી, એક બે દી પછી તમે પાછા વેબસાઇટ ઉપર આવશો એટલે ઇન્સ્ટન્ટ ઈ પાન ઉપર જ આપણે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, થોડુંક લોડિંગ થશે, નીચે આપણે સ્ક્રોલ કરી દેવાનું છે. હવે જો અહીંયા બીજા નંબરનું ઓપ્શન છે ચેક સ્ટેટસ અને downlod ઈ પાન, તો એની ઉપર ક્લિક કરશો એટલે વળી પાછો અહીંયા તમારા આધાર કાર્ડ નંબર એન્ટર કરી દેવાનો છે અને કન્ટિન્યુ પર તમારે ક્લિક કરી દેવાનું છે. એક ઓટીપી મોકલવામાં આવશે, જે મોબાઈલ નંબર લિંક હશે આધાર કાર્ડ હારે, એની ઉપર મિત્રો ઓટીપી મોકલવામાં આવશે. એન્ટર કરી અને કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે જો આપણું પાન એલોટેડ સક્સેસફુલી, ઉપર જો તમને જોવા મળશે વ્યૂ ઈ પાન અને એની બાજુમાં જો અહીંયા downlod ઈ પાન એવું લખેલું જોવા મળશે. અહીંથી આપણે આ પીડીએફ downlod કરી લેવાની છે.
મિત્રો, આ પીડીએફમાં પાસવર્ડ આપેલો છે. પાસવર્ડ બીજો કંઈ નથી, આપણી બર્થ ડેટ હશે એ જ એ પાસવર્ડ હશે. મિત્રો, બર્થ ડેટ છે આપણે કોઈ પણ સ્પેસ વગર આપણે સીધી જ લખી દેવાની છે. તો મિત્રો, આવી રીતનું તમને પાન જોવા મળી જશે તમારું. આની તમે ઝેરોક્સની દુકાને જઈને તમે સ્માર્ટ કાર્ડ પણ બનાવી શકો છો. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરી જ લેજો. Thank you for watching.